નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ અગિયારની અંદર ફિઝિક્સ સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર એક એકમ અને માપન તેની ચર્ચા કરી રહ્યા છીએ. તેની અંદર સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર બે, ક્વેશ્ચન નંબર ટુ એની આપણે ચર્ચા કરવાની છે આજે. તો તેની અંદર આપણને એવું કીધું છે કે એકમોના યોગ્ય પરિવર્તન દ્વારા ખાલી જગ્યા પૂરો. તો તેની અંદર બે પેટા પ્રશ્નો છે, એ અને બી, એની આપણે હમણાં ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ પેટા પ્રશ્ન એની આપણે વાત કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલાની અંદર જે એક કિલોગ્રામ મીટર સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર is equal to આપણે ખાલી જગ્યા ગ્રામ સેન્ટીમીટરનો સ્ક્વેર પ્રતિ સેકન્ડ સ્ક્વેરમાં આપણે એનો જવાબ લાવવાનો છે. એનો મતલબ એવો થાય છે કે જે કિલોગ્રામ છે તેમાંથી આપણે ગ્રામ કરવું પડશે અને જે મીટર છે તેનું સેન્ટીમીટર કરવું પડશે. સેકન્ડ તો બંને બાજુ છે એટલે એને આપણે કશું કરવાનું નથી. તો સૌપ્રથમ જે કિલોગ્રામ છે તે કિલોગ્રામ અને ગ્રામ એની આપણે અગાઉ પણ ચર્ચા કરી છે. તો એક કિલોગ્રામ બરાબર શું થશે? એક હજાર ગ્રામ બરાબર દસની ત્રણ ઘાત ગ્રામ, આ રીતે પણ આપણે લખી શકીએ. એવી રીતે અહીં મીટર છે અને અહીં સેન્ટીમીટરમાં આપણે કન્વર્ટ કરવાનું છે. તો એક મીટર બરાબર શું થશે? સો સેન્ટીમીટર બરાબર આપણે એને દસની બે ઘાત સેન્ટીમીટર આ પ્રમાણે પણ આપણે એને લખી શકીએ. તો આનો ઉપયોગ કરીને આપણે એની અંદર આગળ ગણતરી કરવાની છે. આને આપણે સૌપ્રથમ લખી દેવાનું છે વન કેજી મીટરનો સ્ક્વેર, એસની માઇનસ બે ઘાત છે, છેદમાં જશે તો શું થવાનું છે? એસની પ્લસ બે ઘાત થશે. તો આની અંદર આપણે એક છે એને એવો ને એવો મૂકી દેવાનું છે. અહીં જે કેજી છે, કિલોગ્રામ છે, એને આપણે કાઉન્ટ કરી દઈએ એટલે એનો મતલબ એક કેજી એની ગ્રામમાં કિંમત કેટલી મળે છે? દસની ત્રણ ઘાત ગ્રામ, એટલે એને આપણે કૌંસમાં લખી દઈએ દસની ત્રણ ઘાત ગ્રામ. પછી જે મીટર છે એને આપણે કૌંસ કરી દઈએ અને એક મીટર એનો મતલબ એક મીટર, એક મીટર બરાબર કેટલા થશે? દસની બે ઘાત સેન્ટીમીટર, એટલે એને પણ આપણે કૌંસમાં લખી દઈએ દસની બે ઘાત શું થવાનું છે? સેન્ટીમીટર. પણ આખાનો અહીં શું છે? વર્ગ છે, એટલે એને પણ આપણે લખી દેવાનો છે. છેદમાં સેકન્ડ તો એની જ રહેશે, એને તો આપણે કશું કરવાનું છે નહીં. આગળ આપણે હવે ગણતરી કરવાની છે. આગળ ગણતરી જો આપણે કરીશું, એક ગુણ્યા દસની ત્રણ ઘાત હોય કે દસની બે ઘાત હોય, કોઈ બી જોડે એનો જવાબ એની એ સંખ્યા આવે. સૌપ્રથમ પહેલા કૌંસની વાત કરીએ તો એ તો એની એ જ સંખ્યા આવવાની છે, દસની ત્રણ ઘાત શું ગ્રામ આવશે એક કૌંસમાં. પછી બીજા કૌંસમાં શું આવશે? દસની બે ઘાત છે, પણ એનો પણ શું છે? વર્ગ છે, એટલે બે ગુણ્યા બે એટલે કેટલા થવાના છે? દસની ચાર ઘાત થશે. અને આ સેન્ટીમીટર છે તેનો પણ વર્ગ થઈ જશે, એટલે કે સેન્ટીમીટરનો વર્ગ આ પ્રમાણે મળશે. અને છેદમાં શું થવાનું છે? ત્રણ, છેદમાં શું થવાનું છે? આ જે સેકન્ડનો સ્ક્વેર એને એની એ જ કિંમત રહેવાની છે. હવે આપણે આગળ એની ગણતરી કરીએ. આગળ જો આપણે ગણતરી કરીશું તો શું થશે? દસની ત્રણ ઘાત અને દસની ચાર ઘાત, બંને જે ઘાત છે ત્રણ અને ચાર, બંનેનો શું થવાનું છે? સરવાળો. એટલે ચાર અને ત્રણ કેટલા થવાના છે? સાત, એટલે દસની સાત ઘાત. પછી શું થશે? અહીં ગ્રામ પછી શું અહીં વધ્યું શું છે? સેન્ટીમીટરનો સ્ક્વેર અને છેદમાં શું છે? વર્ગ. આને આપણે આ પ્રમાણે પણ લખી શકીએ, દસની સાત ઘાત ગ્રામ સેન્ટીમીટરનો વર્ગ, છેદમાં જે સેકન્ડનો વર્ગ છે અંશમાં જાય તો સેકન્ડની માઇનસ ટુ ઘાત થશે. તો આપણે જે અહીં શોધવાનું હતું એ મળી ગયું છે કે ગ્રામ સેન્ટીમીટરનો સ્ક્વેર પ્રતિ સેકન્ડના સ્ક્વેરમાં આપણને આ આ પ્રમાણે એનો જવાબ શું મળે છે? દસની સાત ઘાત ગ્રામ સેન્ટીમીટરનો સ્ક્વેર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર આ પ્રમાણે મળે છે. આ પ્રમાણે આપણે સરળતાથી આ પ્રકારના દાખલા ગણી શકીએ છીએ. એના પછી જે બી નંબરનો અહીં બી નંબરનો અહીં બી નંબરનો પેટા પ્રશ્ન છે તેની આપણે વાત કરવાની છે. તો બી નંબરના પેટા પ્રશ્નમાં એવું કીધું છે કે એક મીટર બરાબર એક મીટર બરાબર ખાલી જગ્યા એલ વાય. તો વિદ્યાર્થી મિત્રો, એલ વાય એટલે શું થવાનું છે? લાઇટ યર. લાઇટ યર એને આપણે ગુજરાતીમાં શું કહીએ? પ્રકાશ વર્ષ. એનો મતલબ કે એક મીટર બરાબર ખાલી જગ્યા પ્રકાશ વર્ષ, ખાલી જગ્યા પ્રકાશ વર્ષ થશે એ આપણે શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણને એક એલ વાય એટલે કે પ્રકાશ વર્ષ બરાબર કેટલા મીટર એ આપણે યાદ રાખવું પડશે. તો એક એલ વાય એટલે કે એક પ્રકાશ વર્ષ બરાબર નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની પંદર ઘાત મીટર. આ જે કિંમત છે તે આપણે યાદ રાખવાની છે કે એક પ્રકાશ વર્ષ એટલે કે એલ વાય બરાબર નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની પંદર ઘાત મીટર થશે. અહીં આપણને કીધું છે કે હા, પરંતુ એક મીટર બરાબર કેટલા પ્રકાશ વર્ષ? તો આપણે શું કરવાનું છે? આનાથી ઉલટું શું થશે? એક મીટર બરાબર આ જે મીટર છે તેને આપણે સૂત્ર કર્તા બનાવીએ તો શું થશે? વન એલ વાય એટલે કે વન એલ વાય એટલે કે પ્રકાશ વર્ષ છેદમાં શું થશે? નવ પોઈન્ટ છેતાલીસ ગુણ્યા દસની પંદર ઘાત પંદર ઘાત થશે. કેમ કે મીટર તો આપણે આ બાજુ લીધો છે એક મીટર. હવે આનો આગળ જ્યાં એલ વાય છે એટલે કે એનો અહીં શું શું થશે એનો જવાબ અહીં પ્રકાશ વર્ષ એવું કહેવામાં આવશે એલ વાય એટલે. તો આપણે એક છેદમાં નવ પોઈન્ટ છેતાલીસ એની જો આપણે ગણતરી કરીએ તેનો જવાબ મળે છે ઝીરો પોઈન્ટ દસ સત્તાવન. એક છેદમાં નવ પોઈન્ટ છેતાલીસનો જવાબ આવે છે ઝીરો પોઈન્ટ દસ સત્તાવન. પછી જે આ છેદમાં રહેલો દસનો પંદર ઘાત છે તે અંશમાં જશે તો શું રહેશે? માઇનસ પંદર થશે, એટલે કે ગુણ્યા દસની કેટલી? માઇનસ પંદર ઘાત. અને આ એલ વાય, એલ વાય એનો મતલબ કે શું? આપણે એને ગુજરાતીમાં લખીએ તો પ્રકાશ વર્ષ, જે આપણે અહીં જવાબ આ એલ વાય આપણે શોધવા કીધું છે તે જ આપણને અહીં મળેલું છે. તો એક મીટર એક મીટર બરાબર એનું એલ વાયમાં જવાબ આ મળે છે, પરંતુ સાર્થક અંકોને આપણે ધ્યાનમાં રાખીએ તો શું થવાનું છે એનો જવાબ?
પોઈન્ટ છે તેની ડાબી બાજુ જેટલા શૂન્ય હોય તેટલી આપણે ઘાત માઇનસ કરવાની છે. તો આપણે લખીશું તો વધારે ખબર પડશે. જો આપણે અહીં one point zero five seven ગુણ્યા દસની કેટલી થશે? પોઈન્ટ છે તેની ડાબી બાજુ એક શૂન્ય હોવાથી એની માઇનસ વન ઘાત થશે અને ગુણ્યા તો કેટલા છે? દસની માઇનસ પંદર ઘાત તો છે જ. હવે આગળ એની ગણતરી કરીશું તો માઇનસ પંદર અને માઇનસ વન એટલે કેટલા થઈ જવાના છે? માઇનસ સોળ. એનો જવાબ આવશે એક પોઈન્ટ ઝીરો સત્તાવન ગુણ્યા દસની માઇનસ સોળ ઘાત એલ વાય, એટલે શું થવાનું છે? પ્રકાશ વર્ષ. તો આપણને એનો એક મીટર બરાબર એક પોઈન્ટ જીરો સત્તાવન ગુણ્યા દસની માઇનસ સોળ ઘાત એલ વાય એટલે કે પ્રકાશ વર્ષ આનો જવાબ મળે છે. તો આ પ્રમાણે આપણે સરળતાથી આ પ્રકારના દાખલાઓ ગણી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે સી નંબરના પેટા પ્રશ્નની ચર્ચા કરવાની છે. સી નંબરના પેટા પ્રશ્નની અંદર આપણને એવું કીધું છે કે ત્રણ પોઈન્ટ જીરો મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યા કિલોમીટર પ્રતિ કલાકનો સ્ક્વેર આપણે શોધવાનું છે. તો આની અંદર આપણે જોઈશું તો મીટર છે તેનું કિલોમીટરમાં કન્વર્ટ કરવું પડશે અને જે સેકન્ડ છે તેનું કલાકમાં કન્વર્ટ કરવું પડશે. તો અગાઉ પણ આપણે આની કંઈક ચર્ચા કરી છે તે જ પ્રમાણે શું થવાનું છે? અહીં એક કિલોમીટર બરાબર શું થવાનું છે? એક હજાર મીટર બરાબર દસની ત્રણ ઘાત મીટર આ પ્રમાણે લખાય. પરંતુ આપણે મીટરમાંથી કિલોમીટરમાં કન્વર્ટ કરવાનું છે એટલે એનાથી ઉલટું એક મીટર બરાબર શું થશે? એક છેદમાં હજાર કિલોમીટર, એક છેદમાં હજાર કિલોમીટર બરાબર શું થશે? એક છેદમાં દસની ત્રણ ઘાત કિલોમીટર બરાબર છેદમાં જે દસની ત્રણ ઘાત છે તે અંશમાં જશે તો શું થશે? દસની માઇનસ ત્રણ ઘાત કિલોમીટર. શાના બરાબર મળ્યું આપણને? એક મીટર બરાબર દસની માઇનસ ત્રણ ઘાત કિલોમીટર મળે છે. એટલે મીટરની જગ્યાએ આપણે આ આ કિંમત મૂકવાની છે. ત્યાર પછી જે સેકન્ડ છે તેનું આપણે કલાકમાં કન્વર્ટ કરવાનું છે. શું થશે? એક કલાક એટલે કેટલી? સાહીઠ મિનિટ. તો વિદ્યાર્થી મિત્રો, આ મિનિટ છે એટલે કે એક મિનિટ બરાબર કેટલી સેકન્ડ થશે એ આપણે જોવાનું છે. શું થશે? સાહીઠ પછી કૌંસમાં શું થવાનું છે? મિનિટ એટલે એક મિનિટ એટલે કેટલી? સાહીઠ સેકન્ડ આ પ્રમાણે થશે. તો આનો બંનેનો ગુણાકાર કરીશું તો શું શું જવાબ આવશે? છત્રીસો સેકન્ડ. પણ શાના બરાબર? વન અવર એટલે એક કલાક બરાબર શું મળે છે? છત્રીસો સેકન્ડ મળે છે. પરંતુ એનાથી ઉલટું, પરંતુ આપણે શું કરવાનું છે? એનાથી ઉલટું એક સેકન્ડ બરાબર શું થવાનું છે? એક છેદમાં છત્રીસો શું થઈ જવાનું છે? કલાક. એક સેકન્ડ બરાબર શું થવાનું છે? એક છેદમાં છત્રીસો કલાક. તો આનો આપણે ઉપયોગ કરવાનો છે. સેકન્ડ છે ત્યાં વેલ્યુ લખવાની છે, જે મીટર છે ત્યાં આ એની વેલ્યુ લખવાની છે. આની અંદર આપણે ગણતરી કરીશું સૌપ્રથમ આપણે આને લખી દેવાનું થ્રી પોઈન્ટ ઝીરો મીટર સેકન્ડની માઇનસ બે ઘાત છે, એટલે છેદમાં જશે તો શું થવાની છે? સેકન્ડનો પ્લસ ટુ ઘાત થશે, બરાબર. આપણે અલગ લાઇન ડ્રો કરી દઈએ. શું થાય આનું? આગળ એની ગણતરી થવાની છે. ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ જીરો તો એટલા ને એટલા જ આવવાના છે, ત્રણ પોઈન્ટ જીરો. પણ આ જે મીટર છે એટલે કે એના કૌંસ કરી દઈએ, એટલે કે એક મીટર બરાબર કેટલા આવશે? દસની માઇનસ ત્રણ ઘાત કિલોમીટર. તેને પણ આપણે કૌંસમાં લખી દઈએ, દસની માઇનસ ત્રણ ઘાત કિલોમીટર. છેદમાં જે સેકન્ડ છે એટલે કે કૌંસ કરી દઈએ, એક સેકન્ડ બરાબર કેટલા? એક છેદમાં એક છેદમાં છત્રીસો અવર. પરંતુ એક સેકન્ડની વેલ્યુ છે, પણ અહીંયાનો શું છે? વર્ગ, એટલે આખાનો વર્ગ કરવો પડશે. હવે આગળ એની ગણતરી કરવાની છે આપણે. તો શું થશે? અંશમાં થ્રી પોઈન્ટ ઝીરો એટલે આપણે થ્રી ડાયરેક્ટ લખી દઈએ, થ્રી ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કિલોમીટર. તો કિલોમીટર એક આવી ગયો છે. હવે લાસ્ટ છેદમાં શું થવાનું છે? તો વિદ્યાર્થી મિત્રો, છેદમાં શું છે? તો એક છેદમાં છત્રીસો અવર અને એનો શું છે? વર્ગ. તો વિદ્યાર્થી મિત્રો, એક છેદમાં છત્રીસો છે, એક છેદમાં છત્રીસો છે, એનો પણ વર્ગ થવાનો છે. સૌપ્રથમ એક છેદમાં છત્રીસો તેનો વર્ગ થશે અને બીજો જે અવર છે એનો પણ શું થવાનું છે? વર્ગ થવાનો છે. આગળ આપણે એની ગણતરી કરવાની છે. આગળ આપણે એની ગણતરી કરીશું તો શું થવાનું છે? જે છેદ છેદ છે, છેદનો છેદ અહીં છત્રીસો છે, એનો પણ વર્ગ કહેવાશે ને એકનો પણ આપણે એની લખી દઈએ તો વધારે ખબર પડશે. ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત કિલોમીટર છેદમાં એકનો વર્ગ તો શું થઈ જવાનો? એક જ. અને નીચે છત્રીસોનો શું થઈ જવાનો છે? વર્ગ. નીચે શું થવાનું છે? છત્રીસોનો વર્ગ, છત્રીસોનો વર્ગ અને શું થશે? અવરનો સ્ક્વેર. તો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે એની ગણતરી કરવાની છે. તો શું થશે? અહીં છેદનો છેદ અંશમાં જતો રહેશે, એટલે છત્રીસોનો વર્ગ શું થવાનો છે? અંશમાં જતો રહેશે, એટલે થ્રી ગુણ્યા ten raise to minus three ગુણ્યા એની જોડે શું આવવાનું? છત્રીસોનો વર્ગ. અને છેદમાં તો શું છે? એક છે. છેદમાં શું છે? એક છે, પણ આપણે લખતા નથી, પણ આપણે લખી દઈએ. અને એનો એકમ તો શું મળે છે અહીં? કિલોમીટર પ્રતિ કલાકનો વર્ગ, કે જેમાં આપણે જોઈતું હતું એ અહીં મળી ગયેલું છે. તો આની આપણે ગણતરી જ કરવાની બાકી છે. વિદ્યાર્થી મિત્રો, આની જો આપણે ગણતરી કરીશું તેનો જવાબ મળવાનો છે આપણને ત્રણ આઠ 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 અને શૂન્ય, અને એનો એકમ થશે કિલોમીટર. અને છેદમાં રહેલો અવર્સનો સ્ક્વેર છે, અંશમાં જશે તો શું થવાનું છે? અવર્સની માઇનસ ટુ ઘાત થઈ જવાની છે. આપણે સાર્થક અંકોને ધ્યાનમાં રાખીને આપણે એની કિંમતો લખવાની છે. તો શું થશે અહીં? ત્રણ પોઈન્ટ આઠ આઠ આઠ, એટલે કે અહીંયા જો પોઈન્ટ કરીએ થ્રી પોઈન્ટ એટ, તો એના પછી કેટલા અંકો છે? એક જમણી બાજુ એક, બે, ત્રણ અને ચાર, એટલે શું થશે? દસની ચાર ઘાત કિલોમીટર પ્રતિ કલાકનો સ્ક્વેર થશે. હવે જે થ્રી પોઈન્ટ એટ છે તે થ્રી પોઈન્ટ ફાઇવ કરતાં મોટા છે, એટલે આઠની જગ્યાએ શું થઈ જવાનું? એક ઉમેરાઈ જશે ને three point nine into three point nine ગુણ્યા દસની ચાર ઘાત કિલોમીટર પ્રતિ કલાકનો સ્ક્વેર. તો આ પ્રમાણે એનો આપણને જવાબ મળશે. જે મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેરમાં જે કિંમત હતી ત્રણ પોઈન્ટ ઝીરો મીટર પ્રતિ સેકન્ડની આપણને કિંમત મળે છે. થ્રી પોઈન્ટ નાઇન ગુણ્યા દસની ચાર ઘાત કિલોમીટર પ્રતિ કલાકમાં આપણને આ પ્રમાણે એનો જવાબ મળે છે. તો આના પછી આપણે બીજા પેટા પ્રશ્નની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ડી નંબરના પેટા પ્રશ્નની ચર્ચા કરવાની છે. તો તેની અંદર આપણને એવું કીધું છે કે કેપિટલ જી બરાબર સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની માઇનસ ઇલેવન ઘાત છે અને એનો એકમ છે ન્યૂટન મીટરનો સ્ક્વેર પ્રતિ કિલોગ્રામનો સ્ક્વેર છે. બરાબર આપણે કયા એકમમાં લાવવાનું છે? સેન્ટીમીટરનો ઘન પ્રતિ સેકન્ડનો સ્ક્વેર પ્રતિ ગ્રામમાં લાવવાનું છે. એનો મતલબ શું થશે? જે આ મીટર છે તેનું આપણે સેન્ટીમીટરમાં કન્વર્ઝન કરવું પડશે અને આ જે કિલોગ્રામ છે તેનું આપણે ગ્રામમાં કન્વર્ટ કરવું પડશે. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીં ન્યૂટન છે તેના વિશે આપણે થોડું ચર્ચા કરવી પડશે કે ન્યૂટન છે એ શાનો એકમ છે? બળનો. પરંતુ બળનો આ કયો એકમ છે? તો બળનો એસઆઈ એકમ એટલે કે એમકેએસ પદ્ધતિમાં એનો એકમ શું છે? ન્યૂટન છે. અને બીજી એક વસ્તુ કે આપણે બીજું પણ એક રિલેશન ખબર હોવું જોઈએ કે એક ન્યૂટન બરાબર શું થવાના છે? દસની પાંચ ઘાત ડાયન. તો વિદ્યાર્થી મિત્રો, જે ન્યૂટન છે બળનો એસઆઈ એટલે કે એમકેએસ પદ્ધતિમાં એનો એકમ છે, જ્યારે અહીં ડાયન છે એ બળનો શું છે? સીજીએસ પદ્ધતિમાં એનો એકમ થવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં શું થવાનું છે? એમકેએસ પદ્ધતિમાં બળનો એકમ શું છે અહીં? ન્યૂટન. અને આ ડાયન છે એ શું છે? સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ થવાનો છે. તો એસ એટલે શામાં આવશે? સેકન્ડમાં આવશે. એવી રીતે સીજીએસમાં સી એટલે શું? અને એવી રીતે અહીં શું થાય? શામાં આવશે? સેન્ટીમીટરમાં આવશે. અહીં જી શામાં આવશે? ગ્રામમાં આવશે. અને અહીં એસ તો શામાં આવવાનું છે? સેકન્ડમાં આવવાનું છે. તો આ પ્રમાણે એમકેએસ અને સીજીએસ, એમકેએસ એટલે કે એસઆઈ એકમ પદ્ધતિમાં બળનો એકમ ન્યૂટન છે, સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ શું છે? અહીં ડાયન છે. તો વિદ્યાર્થી મિત્રો, એ પ્રમાણે જો આપણે બળની બળના સૂત્રની આપણે વાત કરીએ તો બળ એફ બરાબર શું થવાનું છે? બળ એટલે શું? દળ એમ ગુણ્યા પ્રવેગ શું થવાનો છે? એ. તો આપણે સીજીએસ પદ્ધતિની જો આપણે વાત કરવામાં આવે, અહીં બળ છે તેનો એકમ જો આપણે ડાયન લેવામાં આવે, બળનો એકમ શું? સીજીએસ પદ્ધતિમાં શું? ડાયન લેવામાં આવે, તો અહીં શું સેન્ટીમીટર, ગ્રામ અને સેકન્ડ વેલ્યુ આવશે અહીં દળ અને પ્રવેગની. એટલે દળ શું થઈ જવાનું છે? દળ એટલે શામાં આવશે? ગ્રામ ગુણ્યા પ્રવેગ એટલે શું? વેગ છેદમાં સમય, એટલે કે વેગ છેદમાં સમય એટલે ઝડપ. તો વિદ્યાર્થી મિત્રો, આની જો આપણે જો એસઆઈ એકમ પદ્ધતિ એમકેએસ પદ્ધતિમાં આપણે પ્રવેગને શું કહેતા હતા? મીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. પરંતુ અહીં મીટરની જગ્યાએ શું લખવાનું છે આપણે? સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. આ પ્રમાણે સીજીએસ પદ્ધતિમાં એના એકમો આવશે કે જેની અંદર ગ્રામ આવવું જોઈએ, સેન્ટીમીટર આવવું જોઈએ અને સેકન્ડ આ પ્રમાણે આવવું જોઈએ.
તો અહીં ડાઇન એટલે કે એક ડાઇન બરાબર શું લખાશે? એની જગ્યાએ આપણે ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર લખવો પડશે. પરંતુ એક ન્યૂટન બરાબર તો કેટલા છે? દસની પાંચ ઘાત ડાઇન છે. તો આની અંદર આપણે એની કિંમતો મૂકવાની છે. તો જી બરાબર શું છે? સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની માઇનસ ઇલેવન. જે ન્યૂટન છે એનો મતલબ શું? એક ન્યૂટન હશે. તેની જગ્યાએ આપણે શું મૂકવાનું છે? પહેલાં દસની પાંચ ઘાત ડાઇન. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં અહીં એની ગણતરી કરી દઈએ તો સરળતા રહેશે. એક ન્યૂટન બરાબર કેટલા? દસની પાંચ ઘાત ડાઇન થશે. અને જે આ ડાઇન છે તેની જગ્યાએ આપણે ડાઇન એટલે કે એક ડાઇન બરાબર કેટલા થવાના છે? ગ્રામ સેન્ટીમીટર ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. એટલે કે એક ન્યૂટન બરાબર આપણે કેટલા લખવા પડશે? દસની પાંચ ઘાત ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. આપણે ડાયરેક્ટ લખી દેવાનું છે. ન્યૂટનની જગ્યાએ શું લખવાનું છે? દસની પાંચ ઘાત ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. આ પ્રમાણે આપણે એની કિંમત લખી દેવાની છે. ત્યાર પછી શું છે અહીં? મીટર. ત્યાર પછી શું છે? મીટર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે મીટર છે મીટર છે એનું આપણે સામે સેન્ટીમીટરમાં કન્વર્ટ કરવાનું છે. તો અગાઉ પણ આપણે ચર્ચા કરી, એ લખી દઈએ કે એક મીટર બરાબર શું થવાના છે? દસની બે ઘાત શું સેન્ટીમીટર થશે. અને વન કેજી એટલે કે એક કિલોગ્રામ બરાબર શું થવાના છે? દસની ત્રણ ઘાત ગ્રામ. તો એક મીટર બરાબર દસની બે ઘાત સેન્ટીમીટર, એક કિલોગ્રામ બરાબર દસની ત્રણ ઘાત ગ્રામ અને એક ન્યૂટન બરાબર દસની પાંચ ઘાત ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. આ જે ત્રણ છે વેલ્યુ એની આપણે કિંમતો આની અંદર મૂકી દેવાની છે. તો ન્યૂટનની કિંમત મૂકી દીધી. ત્યાર પછી મીટર છે તેની કિંમત શું આવવાની છે અહીં? દસની બે ઘાત સેન્ટીમીટર, પણ આખાનો શું છે અહીં? વર્ગ છે. ત્યાર પછી કિલોગ્રામ એટલે કે કિલોગ્રામ એટલે કેટલા? દસની ત્રણ ઘાત ગ્રામ, પણ એના કેટલા છે? કેટલી ઘાત છે? માઇનસ બે ઘાત છે. બરાબર છે. તો આ પ્રમાણે આપણે એની કિંમતો લખી શકીએ છીએ. આગળ આપણે એની ગણતરી કરવાની છે. તો બરાબર શું થવાનું છે અહીં? તો બરાબર સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત, પછી શું થવાનું છે? ગુણ્યા દસની આ પાંચ ઘાત ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર. આપણે કૌંસ કરી દઈએ. ત્યાર પછી અહીં દસની બે ઘાત છે પણ આખાનો વર્ગ છે એટલે આ બંનેનો ગુણાકાર થઈ જશે અને શું કિંમત મળવાની છે? દસની ચાર ઘાત અને સેન્ટીમીટરનો પણ શું થઈ જવાનો છે અહીં? વર્ગ થઈ જવાનો છે. એવી રીતે અહીં જે ત્રણ છે ત્રણ છે ત્રણ છે એની કેટલી? માઇનસ બે ઘાત છે એટલે એનો ગુણાકાર થઈ જશે. શું આવવાની છે? દસની માઇનસ છ ઘાત અને ગ્રામની પણ કેટલી થવાની છે? માઇનસ અહીં બે ઘાત થઈ જવાની છે. જો આપણે એને છેદમાં લખવું હોય તો આ પ્રમાણે દસની માઇનસ છ ઘાત છેદમાં દસની છ ઘાત અને ગ્રામની માઇનસ બે ઘાત લખીએ તો આ પ્રમાણે આપણે એને લખી દઈએ દસની માઇનસ છ છેદમાં છ ઘાત અને ગ્રામની માઇનસ બે છેદમાં બે ઘાત. અને આપણે કાઢી દઈશું તો વધારે સરળતા રહેશે.
તો હવે આગળ આપણે એની ગણતરી કરવાની છે. તો આપણને સેન્ટીમીટર, સેકન્ડ અને ગ્રામમાં અહીં બધી કિંમતો મળી ગઈ છે. ગ્રામ, સેન્ટીમીટર, સેકન્ડ, ગ્રામ, સેન્ટીમીટર અને ગ્રામ. હવે આપણે એનું આગળ સાદુરૂપ આપવાનું છે. સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની માઇનસ ઇલેવન ઘાત છે ગુણ્યા દસની પાંચ ઘાત છે. જે કિંમતો છે આપણે એક સાઈડ લખી દઈએ. પછી કેટલી છે? દસની ચાર ઘાત છે અને છેદમાં શું છે? દસની છ ઘાત છે. હવે એકમો કયા બચ્યા છે એ લખી દઈએ. તો શું છે? ગ્રામ, આ ગ્રામ છે અને છેદમાં શું છે અહીં? આપણે બધા એકમો લખી દઈએ, પછી જે ઉડતો હોય એને આપણે ઉડાડી દઈશું. તો ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડનો સ્ક્વેર થવાનો છે અહીં, અને પછી શું બચે છે અહીં? સેન્ટીમીટરનો સ્ક્વેર. થોડું વ્યવસ્થિત લખી દઈશું. માઇનસ બે ઘાત છે અહીં અને છેદમાં શું થવાની છે? ગ્રામનો વર્ગ. આની અંદર આપણે જોઈશું તો આ એક ગ્રામ અને આ એક ગ્રામ ઉડી જશે એટલે છેદમાં ગ્રામ જ રહેશે. અહીં સેન્ટીમીટરનો વર્ગ છે અને બીજું સેન્ટીમીટર, બંનેનો ગુણાકાર, બંનેનો ગુણાકાર થઈ જશે એટલે સેન્ટીમીટરનો ઘન રહેશે. તો આગળ આપણે એનું સાદુરૂપ આપવાનું છે. જો આની આપણે વાત કરીએ તો શું થવાની? દસની પાંચ ઘાત અને દસની ચાર ઘાત એટલે કેટલી થવાની છે? પાંચ અને ચાર એટલે નવ થશે અને નવમાંથી નવ છે તેમાંથી અગિયાર જશે એટલે કેટલા રહેશે? માઇનસ બે ઘાત. એટલે આપણે સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની કેટલી? માઇનસ બે ઘાત છેદમાં દસની છ ઘાત થશે. અને અહીં એકમો શું મળવાના છે આપણને? સેન્ટીમીટર અને સેન્ટીમીટરનો સ્ક્વેર એટલે કે સેન્ટીમીટરનો ઘન થશે, સેન્ટીમીટરનો ઘન થવાનો છે. પછી સેકન્ડની કેટલી? માઇનસ બે ઘાત થશે અને આ છેદમાં જે ગ્રામ છે, છેદમાં જે ગ્રામ ગ્રામ છે તે આપણે હમણાં છેદમાં જ રાખીએ, પછી એના અંશમાં લઈ લઈશું. હવે આપણે શું થવાની છે? માઇનસ બે ઘાત છે અને છેદ છેદમાં જે દસની છ ઘાત છે તે અંશમાં જશે તો શું થવાની છે? માઇનસ છ. એટલે એ પણ આપણે એને લખી દઈશું. તો સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની માઇનસ બે ઘાત ગુણ્યા દસની છ ઘાત અંશમાં જશે તો દસની માઇનસ સિક્સ ઘાત. એકમ શું થવાનું છે? સેન્ટીમીટરનો ઘન સેકન્ડ રેસ ટુ માઇનસ ટુના ગ્રામ છે એ અંશમાં જશે શું રહેવાનું છે? શું થશે? Minus one. આ જે એકમ છે જે આપણે અહીં જોઈતો હતો તે જ એકમ આપણને મળી ગયેલો છે. હજુ જે સાદુરૂપ થતું હોય આપણે કરી લેવાનું છે. તો સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા માઇનસ બે અને માઇનસ છ કેટલા થવાના છે? માઇનસ આઠ, એટલે દસની માઇનસ આઠ ઘાત. એકમ થશે સેન્ટીમીટરનો ઘન સેકન્ડની માઇનસ બે ઘાત અને ગ્રામની માઇનસ વન ઘાત. જે આપણે જોઈતી હતી એ મળી ગયેલી છે. તો હવે આની આપણને કિંમત મળશે સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત સેન્ટીમીટરનો ઘન પ્રતિ સેકન્ડનો સ્ક્વેર પ્રતિ ગ્રામ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણને જે અહીં જી બરાબર જે કિંમત આપેલી છે તેની આપણને કિંમત સરળતાથી જો સમજીને આની ગણતરી કરવામાં આવે તો આપણે મેળવી શકીએ છીએ.